સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ ગોવિંદ નગરમાં જગન્નાથ પૂરી મઠ બાલાજી મંદિરમાં આજે ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ ગોવિંદનગરમાં તેલુગુ સમાજ દ્વારા જગન્નાથ પૂરી મઠ બાલાજી મંદિરમાં ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અયપ્પા ભક્તોએ 41 દિવસ વ્રત કર્યા બાદ આજે તેમના માટે જમણવાર અને વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા કાર્યક્રમમાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2005થી આ મઠમાં તેલુગુ સમાજના લોકો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી.
કવિતાબેન, વોર્ડ નંબરના 25ના કોર્પોરેટર શ્રી છે. અહીંયા ગોવિંદનગરમાં અયપ્પા માલા જે માલા ધારણ કરે છે તેમને આજે આ ગોવિંદનગર જગન્નાથપુરી બાલાજી મંદિરમાં આ માલા જે ધારણ કરીએ છે આ અયપ્પા સ્વામીના, એ લોકોને અહીંયા દીક્ષા માટે બોલાવ્યા છે ને આ દીક્ષાની અંદર અહીંયા પ્રભુ આ બધાને એવી આશીર્વાદ આપે, એવી પૂજા કરાવે છે કે આ મંદિરનું નિર્માણ જે પહેલાં કરેલા હતા તે આજે આ બધા સમાજના આગેવાનો અહીંયા આવીને આશીર્વાદ એમનું લાભ લે છે 30-31 વર્ષથી.
મારું નામ સાગર વેલ્દી છે. હું પોતે વકીલ છું અને સામાજિક કાર્યકર્તા છું. આ ગોવિંદનગરમાં આવેલો જગન્નાથ પૂરી મઠ બાલાજી મંદિર છે, એ છેલ્લા 30થી 35 વર્ષથી અહીંયા ઉપસ્થિત છે અને અમે 30થી 35 વર્ષથી પૂજા અર્ચના કરીએ છીએ. આમાં આજે ભંડારાનું આયોજન રાખવામાં આવેલું છે. ખાસ કરીને જે અયપ્પા ભક્તો છે, જે 41 દિવસ માટે જે વ્રત કરે છે, એ લોકો માટે આજે જમવાનું અને એ લોકો માટે પૂજાની વ્યવસ્થા હાલ અહીંયા કરેલ છે. અને આ પ્રોગ્રામમાં બધા હિન્દુ મુસ્લિમ બધા આગેવાનોને બોલાવતા એ બધા આવીને અમને સાથ સહકાર આપે છે અને લિંબાયતના ધરતીથી શાંતિ સંદેશ આપે છે. લોકોનું એટલું જ મેસેજ છે મને, બધા ભારત દેશ એક એવો દેશ છે, એમાં અલગ અલગ ધર્મ, અલગ અલગ સમાજના લોકો વર્ષોથી વસવાટ કરીએ છીએ અને એ જ આપણે દેશની ખૂબસૂરતી છે. સમાજને સમૃદ્ધિના માર્ગે તરફ જવા માટે બધા ધર્મના લોકો એક થઈને શાંતિના માર્ગે જવાની ખૂબ જરૂરિયાત છે અને પોતપોતાના ધર્મનું પાલન કરતા બીજા અન્ય સમાજના ધર્મને માન આપીને આપણે આગળ ચાલીએ તો આપણો સમાજ વિકસિત થઈ શકે છે, જે થકી આપણો દેશ પણ વિકસિત થઈ શકે છે. આ પૂરી જગન્નાથ મઠ છે. આ 2005થી કાયદેસર અહીંયા છે અને અહીંયા તેલુગુ સમાજના લોકો વર્ષોથી પૂજા અર્ચના કરીએ છીએ. થોડા દિવસ પહેલાં પોતાના કહેવાતો જમીન માલિક અમને સમાજને અંધારામાં રાખીને એ પોતે જમીન સહિત મંદિર કબજો કરવા માંગતો હતો, પરંતુ બધા સમાજના અલગ અલગ લોકો, જેમાં હિન્દુ અને મુસ્લિમ વર્ગના લોકો સાથે આવીને મંદિર બચાવવામાં પોતાનું યોગદાન આપેલ છે.
Munna Malbari, S24 news, Surat.